ફાયર સ્ટેશનની પછાડી કોઈ સાપ નીકળેલો છે. ચાલો જોઈએ કયો સાપ છે તે. બની રહેજો વિડીયોમાં. કઈ બાજુ છે ભાઈ? હા, વુલ્ફ સ્નેક છે, wolf snake, baby wolf snake. જુઓ, આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ જે સાપ છે, આ સાપનું નામ છે Common wolf snake, જેને આપણે ગુજરાતીમાં સામાન્ય વરુંધતી નામે ઓળખીએ છીએ. જુઓ, કીડીઓ હેરાન કરે છે. જો, આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. કીડીઓ હેરાન કરે છે આ સાપને. આ સાપ એ એવો છે જે આ દિવાલ પર પણ એકદમ આરામથી ચડી શકતો હોય છે. વગર સહારે આ સાપે 2-3 માળ સુધી પણ આ સાપે આરામથી ચડી શકતો હોય છે. જુઓ, આ સાપના પેટર્નને તમે લોકો જોઈ શકો છો. આ સાપે કોમન કરેતને મળતો આવે છે. કોમન કરેત એટલે કે કાળોતરો. કાળોતરા જેવો જ આ સાપ એ દેખાતો હોય છે, પરંતુ કાળોતરો સાપ એ બ્લેક હોય છે અને એમના શરીર પર, એટલે એમની પેટર્ન એ આખો બ્લેક હોય છે અને એમના પર વ્હાઇટ લાઇનિંગ હોય છે ધારીદાર. અને આ સાપ એ બ્રાઉન કલરનો અને બદામી કલરનો આપણને જોવા મળે છે. અને આ સાપના શરીર પર પણ આપણને આ વ્હાઇટ લાઇનિંગ આપણને સિંગલ જોવા મળતી હોય છે, જ્યારે કોમન કરેતમાં આપણને બે ધારીદાર વ્હાઇટ લાઇનિંગ આપણને જોવા મળતી હોય છે. જો, આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ એ દિવાલ પર ચડવામાં માહિર છે. આ સાપનું મુખ્ય ભોજન એ ગરોળી છે. ગરોળીને ખાવા માટે જ આ સાપ એ આપણા ઘરોમાં પણ આવી જતો હોય છે. જુઓ, મોટે ભાગે આ સાપ આપણને કાચા મકાનોમાં અથવા પાકા ઘરોમાં પણ આપણને આ સાપ જોવા મળતો હોય છે. આ સાપે ગરોળીને ખાવા માટે એ આપણા ઘરોમાં આવી જતો હોય છે. દિવાલ પર પણ આ સાપે વગર સહારે આવી રીતે ચીપકીને જેવી રીતે ગરોળી ચડે છે તેવી જ રીતે આ સાપ પણ ચડી શકતો હોય છે. એ આ સાપની ખાસિયત છે. આ સાપ એ જેવી રીતે વોટર સ્નેક આપણને કરડે છે, ડેન્ડુ કરડે છે, તેવી જ રીતે આ સાપ પણ કરડતો હોય છે. કરડવામાં માસ્ટર છે આ સાપ પણ. જુઓ, આ સાપને તમે લોકો જોઈ શકો છો કઈ રીતે એ દિવાલ પર ચડી રહ્યો છે. આ સાપ વિશે આપણે જાણીએ તો આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપ આપણને કરડે તો આપણે ગભરાવાની જરૂર નથી.
જુઓ, આ સાપને તમે લોકો નજીકથી જોઈ શકો છો કઈ રીતે દિવાલ પર ચડી રહ્યો છે. આ સાપે ખોરાકમાં ગરોળી છે, નાના નાના દેડકા છે અને નાના નાના જીવજંતુઓને પણ આ સાપે ખોરાક બનાવતો હોય છે. તો આ સાપના આપણે પ્રજનનની વાત કરીએ તો વર્ષમાં લગભગ આ સાપ 2 વાર ઈંડા મૂકતો હોય છે. જુઓ, 7થી 8 ઈંડા આપતો હોય છે અને લગભગ 2 મહિનાના સમયગાળા દરમિયાન ઈંડામાંથી બચ્ચાઓ બહાર નીકળતા હોય છે. આ સાપનું બચ્ચું પણ એ લગભગ અઠવાડિયા 10 દિવસનું જ હશે. જો આ સાપ એ મોટો નથી. આ સાપ એ લગભગ 2.5થી 3 ફૂટ સુધી પણ લાંબા હોઈ શકે છે. આ સાપે આપણા ભારતમાં લગભગ 8 પ્રકારના જોવા મળે છે અને આપણા ગુજરાતમાં લગભગ આ વુલ્ફ સ્નેકની લગભગ 4 જ પ્રજાતિ આપણા ગુજરાતમાં જોવા મળતી હોય છે. આ જે પ્રજાતિ છે આ છે કોમન વુલ્ફ સ્નેક, એટલે કે સામાન્ય વરુંધતી. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. ગામડાઓમાં મોટે ભાગે આ સાપને પણ ઝેરી સમજી બેસતા હોય છે, પરંતુ આ સાપ એ ઝેરી નથી, બિનઝેરી છે. આ સાપના કરડવાથી પણ ઘણા લોકો ગભરાઈ જતા હોય છે અને અમુક વાર લોકોને હાર્ટ એટેક પણ આવી જતો હોય છે, પરંતુ આપણે આ સાપો વિશે અમુક માહિતી રાખવી જરૂરી છે. આપણી આજુબાજુમાં કયો સાપ ઝેરી છે, કયો બિનઝેરી છે તે આપણે જાણવું જરૂરી છે, કારણ કે આ બિનઝેરી સાપો જેવા જ આપણને સેમ હુબહુ ઝેરી સાપો પણ દેખાઈ આવતા હોય છે. એટલા માટે જ આપણે આ સાપો વિશે જાણવું જરૂરી છે. આપણને બિનઝેરી સાપ કરડ્યો હોય તો પણ લોકો ઝેરી સાપ સમજીને ગભરાઈ જતા હોય છે. એટલા માટે જ આપણે આ સાપો વિશે જાણવું જરૂરી છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો કઈ રીતે આ દિવાલ પર ચડી રહ્યો છે. જુઓ, આ અમારા ફાયર સ્ટેશનનો પછાડીનો ભાગ છે અને આ દિવાલ પર અહીં આ સાપ ચડી રહ્યો છે. ચલો તો આ સાપને અત્યારે આપણે સહી સલામત આપણે ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરી આવીએ. અહીંયાથી બીજી જગ્યાએ આ સાપને લઈ જઈએ અને ત્યાં આપણે આ સાપને રિલીઝ કરી આવીશું. આ સાપને આપણે રિલીઝ કરીએ તે પહેલાં આપણે સાપોની ઓળખ વિશે થોડી માહિતી આપણે જાણી લઈએ, કારણ કે આ બિનઝેરી સાપો જેવા સેમ ટુ સેમ આપણને ઝેરી સાપો પણ આપણને જોવા મળતા હોય છે, જેમના કરડવાથી માણસનું મૃત્યુ પણ થઈ જતું હોય છે. ઘણા લોકો ઝેરી સાપોને પણ બિનઝેરી સમજીને પકડવાની ટ્રાય કરતા હોય છે અને મોતને ભેટી જતા હોય છે. સાપો વિશે પૂરતી માહિતી ના હોવાને કારણે જ ઘણા એવા બનાવો આપણા અહીં બનતા હોય છે. એટલા માટે જ આપણે એક વિડીયો એવો બનાવવો જરૂરી છે કે લોકો આ સાપોને આસાનીથી ઓળખી શકીએ કે ઝેરી સાપ કયો છે અને બિનઝેરી સાપ કયો છે, કારણ કે ઝેરી સાપો જેવા જ કોપી ટુ કોપી બિનઝેરી સાપો પણ હોય જ છે. એટલા માટે આપણે એક ડિટેલમાં વીડિયો બનાવીશું જેથી લોકો આસાનીથી આ સાપોને ઓળખી શકે. ચાલો તો આ સાપને અત્યારે આપણે ફરી પાછા સહી સલામત રિલીઝ કરી આવીએ. દિવાલ પર અત્યારે આ સાપ કઈ રીતે ચડી રહ્યો છે તે તમે લોકો જોઈ શકો છો. જુઓ, અત્યારે આપણે આ સાપને હાથ પર લેવાની ટ્રાય કરીએ. જો આ સાપને આપણે આ રીતે અડકવાની ટ્રાય કરીએ અને આના કરતાં થોડી મોટી સાઈઝ હોય તો વિચાર્યા વગર આપણને કરડી લેશે. જેવી રીતે ડેન્ડો આપણને કરડે છે તેવી જ રીતે આ સાપ પણ આપણને કરડી લે છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે આપણા હાથ પર લઈ લઈએ અને બીજી જગ્યાએ આપણે આ સાપને લઈ જઈને રિલીઝ કરી આવીએ. આ સાપોને આપણે એકદમ સ્મૂથલી એટલે કે એકદમ આરામથી આપણે આ સાપોને પ્રેમથી પકડવું પડે. આ સાપો પર કોઈ પણ જાતનું દબાણ ના આવે એ રીતે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો.
ઓ કહી દે ને એને છટકી ગયો. નજર
हमने जाना है।
नहीं नहीं, नाग नहीं है, नाग नहीं है,
काटे रहेगा।
बिना जहरीला है, बिना जहरीला है, जहरीला नहीं है। चल ना, दरवाजा खोले दे, छोड़ के आते हैं उधर। नॉन वेनमस है। બરોબર, હવે છોડી દે થોડી વાર ખાલી. એ બરોબર, એ મસ્ત જગ્યાએ છોડી આવીએ તને.
ફરી એકવાર આ સાપ વિશે આપણે જાણી લઈએ. આ સાપનું નામ છે Common Wolf Snake, એટલે કે સામાન્ય વરુંધતી. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે, નોન વેનેમસ હોય છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે અહીં પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. આવો સાપ આપણને દેખાય અથવા કરડે તો આપણે ગભરાવાની જરૂર નથી. સીધું આપણે ઝેરી હોય કે બિનઝેરી હોય આપણે સીધું હોસ્પિટલે જ નીકળી જવું અને ડૉક્ટરી સલાહ અથવા આપણે રિપોર્ટ તો અવશ્ય કરાવી લેવો. ઝેરી હોય કે બિનઝેરી હોય આપણે કોઈ પણ ભગત બુવા પાસે અથવા કોઈ પણ દેશી દવા આપતું હોય એ લોકો પાસે આપણે જવાનું નથી. આપણે સીધું સરકારી હોસ્પિટલે આપણે નીકળી જવું. ચલો તો આ સાપને અત્યારે અહીં આપણે ફરી પાછા સહી સલામત આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. ચાલ, આ સાપ અત્યારે અહીં આઝાદ છે. આ સાપને તમે લોકો જોઈ શકો છો. પોતાના માટે આ સાપ એ સુરક્ષિત જગ્યા શોધી રહ્યો છે. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.